નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગોરબાપા સાથે બનેલી ઘટના વિશે. ગોરબાપા, મારો દીકરો વિજય ભણવામાં હોશિયાર છે, કોલેજમાં ભણે છે. હવે બે ત્રણ વર્ષની જ વાર છે, એ નોકરીએ લાગી જાય એટલે અમારા ઘરની શિકલ બદલાઈ જશે. પંદરેક વર્ષ પહેલાંની ઘટના. ઠીક ઠીક મોટું કહી શકાય એવું ગામ, મોટાભાગના અશિક્ષિત લોકોની વચ્ચે એકમાત્ર શિક્ષિત કહી શકાય એવું બ્રાહ્મણ કુટુંબ. પ્રેમશંકર ભટ્ટ એ પરિવારના મોભી, એ જ ગામની શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે. સાંજે ઘરે આવીને અનુભવના આધારે દવાખાનું ચલાવે અને ગોરપદું પણ કરી જાણે. પૂરેપૂરા સાત્વિક વૃત્તિના માણસ. આખું ગામ એમને ગોરબાપા કહીને આદર આપે. ગોરાણી પણ નમણા, ઘાટીલા, રૂપાળા અને મીઠા સ્વભાવના. મળતા માણસને મર ન કહે એવી રુજુ પ્રકૃતિના. ગોરાણીએ પહેલા ખોળે દીકરીને જન્મ આપ્યો. અત્યારે દીકરી તેત્રીસ વર્ષની થઈ છે. જ્યારે આ ઘટના બની ત્યારે એની ઉંમર અઢાર વર્ષની હતી. એનું નામ ચાંદની. ચાંદની જન્મી ત્યારથી જ ગોળ લાડવા જેવું રૂપાળું મોં લઈને જન્મી હતી. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ તેજ ખીલતું ગયું. સત્તરની થઈ ત્યાં સુધીમાં તો ચંદ્રમાની કળા પૂર્ણપણે વિકસી ગઈ. ગામમાં એક પણ એવો છોકરો ન હતો જેને ચાંદની ગમતી ન હોય. એ શેરીમાંથી પસાર થતી હોય ત્યારે મોટી ઉંમરના પુરુષો પણ વહેલા જન્મ્યા એ બદલ ઈશ્વરને ઠપકો આપવા માંડતા. ચાંદની ભણવામાં હોશિયાર હતી, પણ એ ગામમાં બારમા ધોરણ સુધીની જ સગવડ હતી. એટલે પ્રેમશંકરે દીકરીને કોલેજ કરવા માટે બાજુમાં આવેલા શહેરમાં મૂકી હતી. હોસ્ટેલમાં રહેવું અને કોલેજમાં ભણવું. ચાંદની ડાહી હતી, સંસ્કારી હતી અને કહ્યાગરી હતી, એટલે એના માટે બીજી કોઈ ચિંતા કરવાની રહેતી ન હતી. ચાંદની કોલેજના બીજા વર્ષમાં આવી ત્યારે ગોરાણીએ પતિને કહ્યું, આપણી દીકરીનું રૂપ ખીલતું જાય છે, આપણી જ નજર લાગે એવી એ લાગવા લાગી છે. મને એની ચિંતા થાય છે. એના માટે છોકરો શોધવાનું શરૂ કરો. ગોરબાપાએ જવાબ આપ્યો, હું પણ એવું જ વિચારું છું. આપણી દીકરી ભલે ગમે એટલી ચારિત્ર્યવાન હોય, પણ શહેરના છોકરાઓનું ભલું પૂછવું, કોઈ બદમાશ એને ભોળવી પણ જાય. હું કાલથી જ સારા મૂર્તિયાની શોધ શરૂ કરી દઈશ. આ તે ગામના એક પરિવારની વાત થઈ. એ જ ગામના બીજા એક પરિવારમાં તે જ સમયે શું ચાલી રહ્યું હતું? મહેન્દ્રભાઈ પંડ્યા અને માલતીબેન એ ગામના સૌથી ગરીબ પતિ પત્ની હતા. ઘરમાં અનાજ સંઘરવાની કોઠીની જરૂર ન હતી. મહેન્દ્રભાઈના પેન્ટ શર્ટમાં ખિસ્સાની જરૂર ન હતી. એમના મકાનને બારણાની જરૂર નથી. ઘર, કોઠી અને ખિસ્સામાં કંઈ મૂકવા જેવું ન હતું. મહેન્દ્રભાઈ રોજ સવારે ઉઠીને શિરામણ પતાવીને બે ત્રણ જોડીઓ લઈને લોટ માગવા માટે નીકળી પડતા. બપોરે બાર વાગે ઘરે પાછા આવે ત્યાં સુધીમાં દસેક ઘર ફરી વળતા. આ તો રોજનું થયું, એટલે લોકો પણ અડધી વાટકીથી વધારે લોટ આપતા ન હતા. પણ આટલાથી બપોરની રોટલીઓ અને રાતની ખીચડી કે રોટલા નીકળી જતા હતા. મહેન્દ્રભાઈના આવા અંધકારમય જીવનમાં એકમાત્ર પ્રકાશનું કિરણ ગણો તો એ તેમનો દીકરો હતો. દીકરાનું નામ વિજય. ભણવામાં શહેરની સરખામણીએ સામાન્ય, પણ ગામડાની કક્ષાએ હોશિયાર. એ પણ જુવાનીમાં પ્રવેશ કરી ચૂક્યો હતો. જ્યારે આખા ગામના પુરુષો જ્ઞાતિ, ધર્મ અને ઉંમરનો ભેદ ભૂલીને ચાંદનીના તેજમાં નાતું હોય ત્યારે વિજય એમાંથી કેવી રીતે બાકાત રહી શકે? એને ચાંદની ખૂબ જ ગમી ગઈ હતી. વિજય સહેજ શામળો હતો. એ સમયે ગામડામાં મોબાઈલ ફોન્સ પહોંચ્યા ન હતા. એક એસએમએસ કરીને કોઈ ગમતી છોકરીને પોતાના હૃદયની વાત જણાવી દેવાની સવલત હજુ ગામડામાં પ્રવેશી ન હતી. વિજયે સીધો અને સંસ્કારી રસ્તો અજમાવ્યો. એક દિવસ મમ્મીને કહી દીધું, મને ગોર બાપાની ચાંદની ગમે છે, મારે એની સાથે પરણવું છે. તું એમના ઘરે જઈ એને માગું નાખ. માલતીબહેન ઢીલા પડી ગયા. બેટા, તું થોડોક વિચાર તો કર. ગોર બાપાનું ઘર ખાધે પીધે સુખી છે, આપણે સાવ ગરીબ છીએ. તારા બાપા ઘરે ઘરે જઈને લોટ માગે છે, ક્યારેક ગોર બાપાના ઘરે પણ જઈ ચડે છે. જે બાપ આપણને લોટ આપતો હોય એ ક્યારેય પોતાની દીકરી આપે ખરો? વિજય કોઈ પણ રીતે ન જ માન્યો. દીકરીની જીદ આગળ માની સમજણ હારી ગઈ. બીજા દિવસે સવારના પોરમાં માલતીબહેન ગોરબાપાના ઘરે જઈ ચડ્યા. ચાંદની તો શહેરની હોસ્ટેલમાં હતી. માલતીબહેને દીકરા માટે ચાંદનીનો હાથ માગ્યો. ગોરબાપા અંદરથી તો સમસમી ગયા, પણ ચહેરા પર સ્વસ્થતા જાળવીને એમણે શાલીનતાપૂર્વક જવાબ આપ્યો, માફ કરજો બહેન, તમારા ઘરની સ્થિતિ આખું ગામ જાણે છે. મારી દીકરી દુઃખમાં પડે એવું મારાથી ન થાય. માલતીબહેન તાર્કિક દલીલ રજૂ કરી, ગોરબાપા, આવું ન બોલો. મારો દીકરો વિજય ભણવામાં હોશિયાર છે, કોલેજમાં પણ ભણે છે. હવે બે ત્રણ વર્ષની જ વાર છે, એ નોકરીએ લાગી જાય એટલે અમારા ઘરની શિકલ બદલાઈ જશે. તમારી ચાંદની રોટલા વગરની નહીં રહે. ગોરબાપા હસ્યા, રોટલા વગરના તો તમે ક્યાં રહો છો? પણ એ રોટલામાં કેટલા ઘરનો લોટ હોય એ તમને ખબર છે ને? વિજય હોશિયાર છે એ સાચું, ભવિષ્યમાં એ કમાશે એ પણ સાચું. દસેક વર્ષ પછી તમારું પોતાનું ઘર હશે, સ્કૂટર હશે, સારા કપડાં લત્તા હશે અને તમારા ઘરનો જ લોટ હશે. આ બધું હું સમજી શકું છું, પણ પૂરા દસ વર્ષ સુધી તો મારી દીકરીએ દુઃખમાં વિતાવવાના ને. તમે હૃદય પર હાથ મૂકીને કહો, ચાંદની જો તમારી દીકરી હોય તો તમે એને આવા કંગાળ ઘરમાં વરાવો ખરા? માલતીબેન પાસે કોઈ જવાબ જ ન હતો. બે આંસુ ખેરવીને એ ઊભા થઈ ગયા અને ઘરે જઈને વિજયને બધું જણાવી દીધું. જો વાત અહીં પૂરી થઈ ગઈ હોત તો સારું હતું. ગમે તેવા ગરીબ ઘરનો છોકરો કે છોકરી જગતમાં કોઈ પણ શ્રીમંત પરિવારના સુંદર પાત્ર સાથે લગ્ન કરવાના સપના જોઈ શકે છે, એમાં કોઈ અપરાધ જેવું નથી. પણ વિજયે ભૂલ એ કરી કે ચાંદનીને પામવાની વાત ઉપર પૂર્ણવિરામ મુકાઈ ગયું હતું, તેને એણે અલ્પવિરામ માની લીધું. પોતાના પ્રયત્નો ચાલુ રાખ્યા. પોતાની કઝિન પાસેથી ચાંદનીની હોસ્ટેલનું સરનામું મેળવીને એક દિવસે ચાંદનીને મળવા માટે પહોંચી ગયો. તેણે સીધું જ શરૂ કર્યું, ચાંદની, તું મને ખૂબ ગમે છે. તારા પપ્પા ભલે ના પાડે પણ તું હા પાડી દે ને, હું તને સારી રીતે રાખીશ. ચાંદની ભડકી ગઈ. પોતાના ગામનો એક યુવાન આ રીતે હોસ્ટેલમાં એને મળવા આવી ચડે એ વાત એને ગમી નહીં. ઉપરાંત વિજય માટે એના હૃદયમાં સહેજ પણ આકર્ષણ જેવું ન હતું. એણે ટૂંકો જવાબ આપી દીધો, મારી પણ હા નથી, તમારે આ રીતે અહીં આવવું ન જોઈએ. ફરીવાર આવશો તો હું મળીશ નહીં. હવે તો વિજયની પ્રેમકથા ઉપર મોટું પૂર્ણવિરામ મુકાઈ ગયું હતું, પણ વિજયે હજી પણ એને અલ્પવિરામ સમજીને પ્રયત્નો ચાલુ રાખ્યા. બે વર્ષ પછી ચાંદનીના લગ્ન શહેરમાં સારી સરકારી નોકરી કરતા એક સુખી ઘરના યુવાન સાથે થઈ ગયા. ગોરબાપાએ જાણી જોઈને ગામના તમામ બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું, પણ પંડ્યાનું ખોરડું બાકાત રાખ્યું. ગોરબાપા નહોતા ઈચ્છતા કે વિજય માંડવાની બહાર બેસીને માંડવાની અંદર બેઠેલા એ વરઘોડિયાને જોઈને નિશાસા નાખ્યા કરે. એ પછી બીજા વર્ષે વિજય પણ પરણી ગયો. હાલમાં ચાંદની અને વિજય બંને જણા સુખી લગ્ન જીવન માણી રહ્યા છે. વિજય પણ એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, પણ એણે ચાંદનીનો પીછો છોડ્યો નથી. હવે એની હરકતો અપરાધની કક્ષાએ પહોંચી ગઈ છે. ક્યાંકથી ચાંદનીનો મોબાઈલ નંબર મેળવીને વિજયે ફરી પાછી એને લલચાવવાની કોશિશ ચાલુ કરી દીધી છે.
ચાંદનીએ એને ધુતકારી કાઢ્યો. હું હવે કોઈ પુરુષની પરણેતર છું, બે સંતાનોની માતા છું. મારા પતિને હું જણાવીશ તો એ તારા હાડકાં ભાંગી નાખશે. મેસેજ કરવાનું બંધ કરી દે. વિજય ન માન્યો. થાકીને ચાંદની એનો નંબર બ્લોક કરી દીધો. હવે વિજય પોતાની કઝિન દ્વારા ચાંદનીને સંદેશાઓ મોકલાવે છે. ગાંડી ગેલી શાયરીઓ લખે છે, આંસુના ટીપા ખેરવે છે, પ્રેમની ભીખ માગે છે. લોહીમાં વણાઈ ગયેલા એટલે લોટ માગવાના સંસ્કાર ભૂલાતા નથી. ચાંદની ગંભીરતાપૂર્વક વિજય વિરુદ્ધ કાનૂની પગલાં ભરવાનું વિચારી રહી છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.